નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો sabandhbharat news. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકાના આકોલી ખાતે દુધરેજ વડવાળા મંદિરના 1008 મહંત શ્રી કનીરામ બાપુનું ઢોલ નગારા સામયું કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર સમગ્ર ગુજરાતમાં રબારી સમાજનું પવિત્ર ધામ અને આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે એવા દુધરેજ વડવાળા મંદિરના 1008 મહંત શ્રી કનીરામ બાપુનું આગમન ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી રબારી નેસડામાં પધારતા ઢોલ નગારા સામયું કરી ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરાયું હતું અને બાપુને કુમકુમ તિલક કરી ફુલહાર અને સાલો ઢાળી સન્માન કરવામાં આવ્યું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એવા દુધરેજ વડવાળા મંદિર દ્વારા અન્ન ક્ષેત્ર, સદા વ્રત અને શિક્ષણ સેવા માટે સમગ્ર હિન્દવાણીમાં રબારી સમાજમાંથી દાનવીર દાતા તરફથી દાન એકત્ર કરી સત્કાર્યમાં વાપરવામાં આવે છે. જેમાં આકોલીના આંગણે સોનામાં સુગંધ ભળે તેમ સમગ્ર રબારી સમાજમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. જેમાં પૂર્વ સરપંચ રામજીભાઈ માધાભાઈ દેસાઈ અને રાજાભાઈ નારણભાઈ દેસાઈ સાથે બાબુભાઈ જોરાભાઈ દેસાઈ અને હજી માતાજીના ભુવાજી મગનભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં રબારી સમાજના અગ્રણી યુવા, વડીલો સહિત મહિલાઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા અને બાપુના આશીર્વાદ લીધા હતા. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, sabandhbharat news, Kankrej.